ફ્રેન્ડ, આપણે જઈએ રામાપીરના દર્શન કરવા. હેડો, તમને પણ કરાવીએ. માતર બનાવે છે તો ખરેખર. હેલો ફ્રેન્ડ, આજે મસ્ત ફર્સ્ટ ક્લાસ રવિ નજીક ઘરે છે અને દીવા અગરબત્તી કરી અને હવે નવે નવ દાડા તમને ખબર છે કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ એટલે પૂજા બીજી કરશે. અને હું પણ હવે અડધો કલાક કલાક ઓફિસે લેટ જાશું અને મસ્ત પૂજા કરી પછી જ પૂજા કરવી. કુલદેવી સિવાય આપણું કંઈ નથી. એટલે દેખો, આ મસ્ત ફુલર બીજો ચડાવી નાખ્યો છે. ના, લાઇટિંગ બાઇટિંગ સરસ કરી નાખ્યું છે. હા ભાઈ, અરવિંદભાઈએ બધું કર્યું છે અમારે. અરવિંદ ભક્તિભાવમાં લાગી ગયા. 9 10 9 20 દિવસ, 9 દિવસ માટે ઉપવાસ પણ કરશે. ના, સારું કહેવાય, અરવિંદ સુધરી ગયો, ભક્તિભાવમાં લાગી ગયો. અને આજ પાછી આજે બીજ છે એટલે આ બપોરે તમને અમારું જે કુલદેવીનું મંદિર આવેલું છે પોઈન્ટ, એ પણ તમને બતાવશું. અને ત્યાં આગળ અમે દર બીજે જઈએ છીએ એટલે ત્યાં તમને બતાવશું. ત્યાં મસ્ત મંદિર બનાવેલું છે, બેસ્ટ. દેખો ફ્રેન્ડ, અરવિંદ ને મો સાફ સફાઈ કરી છે, કેમ કે ગાડી દેખો એકદમ તડકે ખૂબ જ ખરાબ થઈ જાય. એટલે અહીં કણ મસ્ત સોયડો આખો દિવસ રહે, એટલે અહીં કણ મસ્ત કમ્પ્લીટ હોય કણ ગાડી મૂકવા માટે સાફ સફાઈ થઈ જાય. અભિયાન જેટલી થાય એટલી કરીએ, પછી ખાલી કરશું. અમારા મંદિરમાં જે ગોળો લગાવ્યો હોય એ શ્વાસ લઈ દેખજો તમે, સાંભળો. આવી રીતે શ્વાસ લે છે. ગોળાને શ્વાસ લેવા જરૂરી. અને ફ્રેન્ડ, હોય મસ્ત જમવાનું બની રહ્યું છે, બટેકાનું શાક.
ફ્રેન્ડ, આજે માતાજીને થાળ ધરાવવાનો છે એટલે ફર્સ્ટ ક્લાસ માતર બનાવી છે, ઘઉંની રોટલી છે, ફર્સ્ટ ક્લાસ ભાત છે અને બધાનું ફેવરેટ બટાકાનું શાક છે. પછી અને આ માતર બનાવે છે તો ખરેખરમાં ઢીલી ઢીલી થઈ જાય છે, ખબર નહીં કડક ક્યારે બનશે. અને મન તો કડક જ ભાવે.
એ તો જેમ થઈ જાય.
અને એક વખત કડક બની હતી, સિંગ ચીકી લગભગ બનાવી હતી કડક.
ના, આ માત્ર જ કડક બને હતી.
આ માતર જ કડક બની હતી એટલે એને લગભગ હથોડીથી તોડવામાં આવી હતી અમારા ઘરે.
બસ.
આજ તો ઢીલી ઢીલી જ બની. અને અરવિંદ ગયો છે છાશ લેવા. હવે ફર્સ્ટ ક્લાસ દેખો માતાજીને થાળ બે
ચમચો ભૂલી ગઈ.
ચમચો લઈને.
નથી બંધ કરવાનો.
માવો તો વધારે આવે.
માવો વધારે આવે પણ એ સારી વસ્તુ આવે ને એ આ પ્રમાણે જ આવે. અને અરવિંદભાઈ છાશ લઈને આવી ગયા. અરવિંદ, તાર ભૂખ લાગી?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ભૂખ લાગી કે નહીં લાગી?
ભૂખ મને ના લાગે.
નહીં લાગતી?
હું ચાર્જિંગ વાળો રોબોટ હું.
હે, સાચું કે? સાચું કે છે કે નહીં?
છે કે નહીં?
છે કે નહીં?
સ્ટીલ અરે, સ્ટીલની બોડી હે ને, પછી કમ પડા એટલે સ્ટીલની બોડી જતી રહે.
એ તો પાસે સ્ટીલ થોડી.
તમને જે ચીરકા પાડવા કીધું ને મેં, તો તમે હરકા ચીરકા પાડ્યા નહીં, અડધા પાડ્યા.
હા, એ અડધા ના કહેવાય. આ મારે એક જ ચીરકો કહેવાય. મેં મારા પ્રમાણે કાપે.
આમ નહીં, મતલબ સીધ તળિયે સુધી નહીં કાઢ્યા.
અચ્છા, આ દેખો ફર્સ્ટ ક્લાસ માતાજીને જમવાનું તૈયાર થઈ ગયું છે.
બસ આ થાળી ચડાઈને આવરો તમે. રોટલી ભૂલી ગઈ.
હવે માતાજી ફર્સ્ટ ક્લાસ પ્રસાદી ચડાવીએ અને પછી અમે જમવા બેસીએ. એટલા સુધી તમે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લો.
પપ્પા અરવિંદ બોલાવરા.
અને ભાઈ
પપ્પા, રોટી ખાવા બેસી જાઓ.
તો માતાજીને થાળ ધરવી નાખ્યો અને હવે આપણે જમવા બેસી ગયા છીએ. અને પછી તમને ડીસાના રામાપીરના દર્શન કરાવીએ.
હું ગયો તો.
મારો બાકી.
તારે આવવાનો?
આવવાનું ને.
હવે જવાનું તમે તો જાય ને.
આવવાનો, આવવાનો. ફ્રેન્ડ, દિવાળી આવી રહી છે અને જો દિવાળી સુધી અમારા 500 સબસ્ક્રાઈબ પૂરા થાય તો હું ચેલેન્જ લેવાનો છું કે એકલો ઢાબા ઉપર હુરવાનો, એને ના ગોદડા બીજા લેવાના. અને અમારા ઢાબા ઉપર ખરેખર એટલો સન્નાટો હોય ને, હાલમાં તો કદાચ નવરાત્રિ છે એટલે, અને પાછળની લાઇટ ચાલુ હોય એટલે નકા અંધાર ઘોર હોય છે. અને આ ચેલેન્જ એમ નોર્મલ કહેવાય, પણ 12 કલાક એક નાઇટનો ચેલેન્જ લેવાનો છે. જો તમારો સપોર્ટ રહેશે અને 500 સબસ્ક્રાઈબ પૂરા થશે તો આપણે ચેલેન્જ લેશું અને એના પછી આગળ આગળ વિચારશું. સારા સારા અમે ચેલેન્જ લેશું, સારા સારા નહીં, ભયંકર ભયંકર અમે ચેલેન્જ લઈશું, પણ તમારો સપોર્ટ અમને જરૂરી છે, એટલે સપોર્ટ કરતા રહેજો. ચલો, તમે રામાપીરના દર્શન કરાવીએ. હાલ તો હું ઢાબા ઉપર આવી બેઠો છું, જઈએ થોડી વારમાં. ફ્રેન્ડ, આપણે જઈએ રામાપીરના દર્શન કરવા. હેડો, તમને પણ કરાવીએ. આ મેડમ તો થઈ રહ્યા છે તૈયાર. શી ખબર રાતના તૈયાર થઈને ચો જવાનું.
શું થયું તો ખાલી ફેસ ધોયો.
ફેસ થયો, મોઢો નહીં થયો.
ફેસ તો હતો.
તો ફ્રેન્ડ, મસ્ત રામાપીરના દર્શન કરી દીધા અને અમારે તો ડીસામાં મીની રણુજા જેવું માહોલ થઈ જાય, કેમ કે એટલું ટ્રાફિક થઈ જાય અને ફૂલ ટ્રાફિક. અને અહીં કણ આવવા જવાનું જવા ઉપર લગભગ એમ એ અઢળક પબ્લિક આવે. એટલે તમે જો ડીસાની આજુબાજુથી વિડીયો જોતા હો તો એક વખત આવજો દર્શન કરવા. અને કોણ કોણ દર્શન કરવા આવે કોમેન્ટ કરજો. તો મળશું નવા વિડીયોમાં અને અમારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.